તમે લખીને આપો છો કે નહીં જવાય એવું? આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી. હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ. મેં સ્ટેટ કમ્પ્લેન
ભાઈ, આમનું આમ એ લેજો ને વિડીયો. ડીઆર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધાએ બતાવે તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
પરમિશન લેવી પડશે.
હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે ભાઈ, મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
જુઓ મિત્રો, આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી, એડવોકેટને અંદર નથી જવા દેતા.
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ.
રજનીભાઈ આપણા સુરત શહેર લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ.
અહીંયા અત્યારે રાજપીપળા કોર્ટની કોર્ટના ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે.
મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા લોકો રોકે છે મારે.
એ એડવોકેટ ભાઈ પોતે કોર્ટમાં અંદર જવા માગે છે. કોર્ટની અંદર કોઈ પણ એડવોકેટ એમના અસીલની કોઈ વાત લઈને, એમની કોર્ટ પ્રોસિડિંગને લઈને કોર્ટમાં જતા હોય, હવે કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે? એડવોકેટની જેમની પાસે સનદનું લાયસન્સ છે, જેમની પાસે કોર્ટ પ્રેક્ટિસનું લાયસન્સ છે, જઈ શકે.
આકાશ મોદી.
ભાજપના ઈશારે પોલીસની એક પ્રકારે ગુંડાગીરી છે. ભાજપના ઈશારે પોલીસ જે કામ કરે છે, બંધારણથી અયોગ્ય કામ કરે છે. અંદર અત્યારે ચેતનભાઈ વસાવા કોર્ટની અંદર હાજર છે, તો પોલીસે આ ગેટ બંધ કરી દીધો છે અને કોઈને જવા નથી દેતા. કોર્ટની અંદર તો સો કામ કરવા માટે અલગ અલગ લોકો આવતા હોય. કોર્ટ કઈ એક જ વ્યક્તિ માટે થોડી છે, કઈ ભાજપ માટે થોડી છે? એટલે ભાજપ પોલીસનો ખૂબ ઉપયોગ કરે છે, પણ એ ઉપયોગથી ભાજપ ફાવશે નહીં.
કાયદાથી
મોદીભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે. હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરવાના.
એ તો એસપી સુધી બધાને લખવાનો છે. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો જજનો બંધ કરવા માટે તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર?
દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તમે દરવાજા બંધ કરીને બેઠા છો. એ તો કાલે પછી થશે થશે.
ભાઈ, તમારી પાસે બંદૂક છે, તમારી પાસે બંદૂક છે, એટલું બધું
થોડા રોકી શકો તમે યાર એવી રીતે.
ચલાવી દો યાર.
તમે બંદૂક ચલાવી નાખો ને આ લોકો
ગોળીઓ મારી દો, બીજું હું ગોળીઓ મારી દો એટલે કામ પતે.
મારી નાખો બધાને.
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો? ના બંધ કરી શકો?
અલા, અમે
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છીએ યાર?
ડિસ્ટ્રિક્ટ જજે અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે.
બધાને લઈ જાય પણ વકીલને.